રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો. આપણા વ્લોગ જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને અત્યારે બસ જો ફ્રી થયો ને સાડા સાત વાગી ગયા હમણાં, કારણ કે આખો દિવસ કામ હતું અને આગળના વિડીયોનું એડિટિંગ પણ બાકી હતું એટલે એ પણ કર્યું. અને તમે છઠ્ઠીનો વ્લોગ તો ઓલરેડી જોઈ લીધો જ હશે અને એ પછી પણ એક વ્લોગ આવી જશે. હમણાં એને એડિટિંગ પૂરું જ કર્યું અને અપલોડ કરવામાં રાખવાનો છે હમણાં થોડીક જ વારમાં. તો એવું બધું છે, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, કારણ કે કામ હતું એટલે બધું ઘણું બધું મિક્સ થઈ ગયું હતું. હમણાં લગ્ન હતી ને છઠ્ઠી હતી ને એવું બધું હતું એટલે બધું મિક્સ થઈ ગયું હતું, એડિટિંગ મિક્સ થઈ ગયું હતું. અને આગળના વ્લોગમાં આપણે માધુપુરના મેળામાં ગયા હતા એટલે એ પણ વ્લોગ તો એડિટ થઈ ગયો છે, હવે થોડાક જ દિવસોમાં આવી જશે. આ વ્લોગ એના પછી આવશે એટલે ના જોયો હોય તો માધુપુરનો મેળાનો વ્લોગ પણ જોઈ લેજો. અને બહુ મસ્ત મજા આવી ગઈ, કારણ કે અહીંયા રમ્યા હતા દડેથી એને પબ્લિક પ્લેસમાં મેળામાં, કારણ કે ફરવાનું ને એવું બધું બહુ ટ્રાફિક હતી એટલે ફરવાનું ને કંઈ બહુ મજા ન આવે, એટલે દરિયાકાંઠે જઈ અને મસ્ત મજાનું રમ્યા હતા. તો એ બ્લોગ ન જોઈ તો જોઈ લેજો. અને સાડા સાત વાગી ગયા છે હમણાં, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. શું છે શું નહીં એ બતાવતો રહીશ, પણ અત્યારે કંઈ છે નહીં. અને બે ત્રણ દિવસમાં આપણે લગ્ન પણ છે મામાના, એટલે એ પણ બધું છે. અને કાલ તો લગભગ એ ખરીદી કરવા કોણ આવે, એકાદો લગભગ આવશે, એટલે કાલ લગ્ન લખાય છે એટલે બપોર પછી આવી શકે કે ન આવી શકે કંઈ નક્કી નથી. એટલે ફોન આવ્યો તો જોઈએ શું છે શું નહીં, કન્ટિન્યુ તમને બતાવતો રહીશ, તો જોતા રહેજો બ્લોગ. ફાઇનલ મિત્રો સવાર થઈ ગયું છે અને અત્યારે હમણાં મારું એક કુરિયર આવે છે, તમને બતાવું શું છે કુરિયરમાં. તો કુરિયરનો વાળાનો ફોન તો આવી ગયો એટલે હમણાં ડિલિવરી લઈ લો, પછી તમને બતાવું. કન્ટિન્યુ બ્લોગ જોતા રહીએ.
Warranty guarantee.
હમ બધે થઈ ગઈ. ફાઇનલી જો આવું નીકળ્યું છે ઝાલર મશીન, એ વગાડવું ને હમણાં. અને આ ચાર્જિંગ ટૂંકમાં કનેક્શન છે, ચાર્જિંગ નથી. ચાલો હમણાં હું તમને હે ને ચાલુ કરીને બતાવું. જો મસ્ત છે બધી બાજુ. ફાઇનલી જો આપણે મગાવ્યું છે ઝાલરવાળું નગારું ને એવું બધું મિક્સ. અત્યારે હજી મિની કન્સેપ્ટ છે ને એ આવી ગયો છે, તો એવું બધું છે. જો અહીંથી એનું ચા ટૂંકમાં કનેક્શન થઈ જાય, પછી એક શું કહેવાય સ્લો ફાસ્ટ એવી રીતના જેમ આપણે ટૂંકમાં સ્પીડ રાખવી એ પ્રમાણે બટન છે. એક છે અવાજનું વધઘટ કરવાનું, પછી અહીંયા છે આ રીતની ટંકોરી, પછી આ છે આપણે મંદિરમાં જતા હોય એ ટંકોરી, પછી આ નગારું છે. અને બે ટૂંકમાં ઓટોમેટિક છે ફૂલ્લી, અને બહુ મસ્તનું છે, અવાજમાં પણ સારામાં સારું છે. અહીં છે સ્પીકર, જોરદાર છે. હમણાં વગાડીને તમને બતાવું. આરતી કરવાની છે ત્યારે, કારણ કે સવારના દીવા ધૂપ કરવાના છે ત્યારે હું તમને વગાડીને હમણાં બતાવું. સવારના પોરમાં ડિલિવરી મળી ગઈ એટલે ટૂંકમાં અત્યારે મુહૂર્ત કરી નાખીએ આપણે. બહુ મસ્તનું છે.
કોઈને મગાવવું હોય તો કહેજો, આપણા મિત્ર પાસેથી મગાવેલું છે. અને બોડી આખી છે ને લોખંડની છે અને વજનમાંય થોડું ઘણું છે. ટૂંકમાં મોટું આવે ને એનાથી આ નાનો કન્સેપ્ટ છે અને વજનવાળું છે ને બહુ મસ્તનું છે. ઝાલર શંખ વગડે એવું છે અને શંખ વિનાનું એક આવે, પરંતુ આપણે શંખવાળું જ મગાવ્યું કારણ કે મસ્તનો મધુર અવાજ આવે એટલા માટે. તો હમણાં હું તમને વગાડીને બતાવું, કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. તો ચાલો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, હમણાં તમને વગાડીને બતાવું. ફાઇનલી મિત્રો ગામમાંથી આવતો રહ્યો અને અત્યારે વાગી ગયા હવા એક જેવું અને જમવાનું હજી બાકી છે, કારણ કે આજે હું એકલો જ છું ઘરે, એટલે જમવાનું કંઈક બનાવીએ, જોઈએ શું છે શું નહીં એવું બધું. રોટલી છે એટલે રોટલી વઘારવાની છે એવું બધું લાગે, કારણ કે એકલા જ છે એટલે. અને પાછું શું કહેવાય, હમણાં પાછું ગામમાં જવાનું જ છે, વાળને એવું બધું દાઢીનું સેટિંગ કરાવવાનું હોય, કારણ કે કાલે મામાના લગ્ન છે, કાલને પરમ દિવસ, એટલે તમને બ્લોગ જોવા મળશે મસ્ત મજાનો લગ્નનો પાછો, કારણ કે અહીં મામાના ઘરે માસીના બેયના છે, તો બે દિવસ સુધી છે કન્ટિન્યુ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને આગળ આના પછીનો બ્લોગ એ જ ડાયરેક્ટ આવશે, જોઈએ પછી શું છે શું નહીં. અને અત્યારે જમી લઈએ, ચાલો કંઈક બનાવીએ. અને તો બ્લોગ જોતા રહેજો. અને તડકો પડે છે જોરદાર, અત્યારે એક વાગ્યો ને બહાર નીકળાય એવું નથી, ટૂંકમાં એવો બધો તડકો પડે છે. અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણો કાલે તમે આગળ બ્લોગમાં જોયું છે એ પ્રમાણે ઝાલર મશીન મગાવ્યું મસ્તનું, અને એમાં એક બીજું આવે છે શંખ વિનાનું, તો આપણે શંખવાળું મગાવ્યું છે કારણ કે શંખનો અવાજ મસ્ત લાગતો હતો એટલા માટે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, ચાલો મળીએ પછી. પ્રિન્સ ઘરે જા.
ફાઇનલી મિત્રો ખરીદી કરવા આવી ગયા છે.
એમ
પ્રિન્સ ગરેજા આવી ગયો ફૂલ્લી ખરીદી કરવા, લગ્નની ખરીદી કરવા આવ્યો છે. આગળ આગળ.
નિલેશની બાઈ હાટુ લેવા આવી ગયા છે કપડા.
મારી નહીં, આની.
નિલેશની બાઈ. આની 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 આની.
ડિઝાઇન.
આમાં હે ને ઓમ વર્ક હોય પણ એનું ને એનું આપલી ખાલી વર્ક આવે.
મિત્રો જો પ્રિન્સ ગરેજા માટે લઈ લીધું છે દાંડિયા રાસ, લાલ, પીળો, લીલો. ફાઇનલી બધું લેવાઈ ગયું છે અને પ્રિન્સ ગરેજા ફોટો ફ્રેમ ને બધું લઈ લીધું છે, કપડાં બપડા બધું, રીંગણા ને શું કહેવાય ચીપડા ને ખાખડી ને એવું બધું ઘણું બધું લેવાનું હતું, લેવાઈ ગયું. સ્પેશિયલ લેવા માટે આવેલો છે પ્રિન્સ ગરેજા.
એમ ને
બરોબર છે.
Bye bye
bye bye bye bye. તો ચાલો હવે નીકળીએ ઘરે. તો ઘરે પૂગી ગયો ને પાછું મારે ગામમાં જવાનું થયું, કારણ કે કૂતરો કૂતરો નહીં kurto ફિટિંગમાં નાખ્યો હતો, એ લેવા જવાનો છે, એટલે kurto લેતો હું, કારણ કે બે દિવસ પહેલાં નાખ્યો ત્યારે તો આજ થયો લગભગ, તો લેતા હું. અને મામાની બધા નીકળી ગયા, ખરીદીની બધું થઈ ગયું હતું એટલે. અને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને વ્લોગ સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, તો ત્યાં સુધી જય માતાજી.